ડીસામાં આજે લોકોએ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડ્યો હતો. હવામાનમાં ભેજનું પ્રમાણ ઘટતા તાપમાનનો પારો એકાએક ઉંચકાયો હતો અને દિવસ દરમિયાન લોકો તીવ્ર લૂના થપાટાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આજે ડીસાનું મહત્તમ તાપમાન 1.1 ડિગ્રી સેલ્સિયસ જેટલું વધ્યું હતું, જેના કારણે તાપમાનનો પારો 42.8 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. વહેલી સવારથી જ લૂ શરૂ થઈ હતી અને બપોર થતાં જ ગરમી અને ગરમ હવાના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું હતું. ડીસામાં આજે બપોરના 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી લગભગ તમામ રસ્તાઓ સુમસામ જોવા મળ્યા હતા અને જાણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર આજે ડીસાનું મહત્તમ તાપમાન 1.1 ડિગ્રી વધીને 42.8 ડિગ્રી નોંધાયું હતું. જોકે રાત્રિના તાપમાનમાં થોડી રાહત જોવા મળી હતી અને તેમાં 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. રાત્રિનું લઘુત્તમ તાપમાન 1 ડિગ્રી ઘટીને 21.3 ડિગ્રી નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ આજે 23%થી 32% સુધી જ રહ્યું હતું, જેના કારણે હવામાન સૂકું રહેતા લોકોને ગરમ હવાનો સામનો કરવો પડ્યો હતો. આજે પવનની ગતિ 8 કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ હજુ પણ વધી શકે છે. આથી લોકોને ગરમીથી બચવા માટે વધુમાં વધુ પ્રમાણમાં પ્રવાહી લેવાની અને બને ત્યાં સુધી બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે.